જ્યોતિષશાસ્ત્રમાં અમુક વર્ષો એવા હોય છે જે આખા દાયકાની દિશા બદલી નાખે છે. વર્ષ 2026 આવું જ એક વર્ષ છે. આ વર્ષે શનિ, રાહુ અને કેતુ પોતાની ચાલ બદલીને એક એવું મહાગોચર રચી રહ્યા છે જેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ અને માનસિક શાંતિ પર પડશે. ખાસ કરીને સિંહ, લિયો અને કુંભ, એક્વેરિયસ રાશિના જાતકો માટે આ સમય અગ્નિપરીક્ષા જેવો સાબિત થઈ શકે છે. 2. ગ્રહોનું ગણિત, પ્લેનેટરી મૂવમેન્ટ્સ. 2026માં આ ત્રણ મુખ્ય મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. શનિનું રાશિ પરિવર્તન. શનિદેવ કુંભમાંથી નીકળી મીન રાશિમાં પ્રવેશ કરશે. આનાથી કુંભ રાશિ પર શનિની સાડાસાતીનો છેલ્લો તબક્કો અને સિંહ રાશિ પર શનિની ઢૈયાની અસર શરૂ થઈ શકે છે. રાહુનું આગમન. રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. જ્યારે રાહુ શનિની રાશિમાં આવે છે, ત્યારે તે ભ્રમ, ગેરસમજ અને જીવનમાં અચાનક ઉથલપાથલ પેદા કરે છે. કેતુનો પ્રભાવ. કેતુ સિંહ રાશિમાં ગોચર કરશે, જેનાથી આ રાશિના જાતકોમાં એકલતા, ચીડચીડિયાપણું અને આધ્યાત્મિક વિરક્તિની ભાવના વધશે. 3. સિંહ રાશિ, ઊંડાણપૂર્વક વિશ્લેષણ. સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે. રાહુ કેતુની અક્ષ અને શનિની અસર નીચે મુજબના પડકારો લાવી શકે છે. કરિયર. નોકરીમાં ટ્રાન્સફર અથવા અચાનક રાજીનામું આપવાની તીવ્ર ઈચ્છા થશે. સલાહ છે કે ઉતાવળમાં કોઈ પણ મોટો નિર્ણય ન લેવો. નાણાકીય. જૂના રોકાણોમાં નુકસાનની શક્યતા છે. શેરબજાર, સટ્ટા કે જોખમી રોકાણથી દૂર રહેવું હિતાવહ છે. સંબંધો. અહંકાર, ઈગો ને કારણે જીવનસાથી કે પરિવાર સાથે અંતર વધી શકે છે. વાણી પર સંયમ રાખવો. સ્વાસ્થ્ય. ખાસ કરીને હાડકાં, આંખો અને બ્લડ પ્રેશરની સમસ્યા પ્રત્યે સજાગ રહેવું. 4. કુંભ રાશિ, સંઘર્ષ અને શીખ. કુંભ રાશિના જાતકો માટે 2026 એક મનોવૈજ્ઞાનિક યુદ્ધ જેવું રહી શકે છે. સિખ સ્થિતિ, શું કરવું અને શું ન કરવું ની દ્વિધા રહેશે. નકારાત્મક વિચારો અને ડિપ્રેશનથી બચવા માટે યોગ, પ્રાણાયામનો સહારો લેવો. સામાજિક. નજીકના મિત્રો કે સંબંધીઓ તમારી પીઠ પાછળ રાજનીતિ કરી શકે છે. કોઈના પર અંધવિશ્વાસ ન રાખવો. ધન. અટવાયેલા પૈસા પાછા આવવામાં વિલંબ થશે. બિનજરૂરી મુસાફરી અને મોજશોખમાં ખર્ચ વધવાની પૂરી શક્યતા છે. 5. શું કરવું અને શું ન કરવું, ડૂઝ અને ડોન્ટ્સ. શું કરવું, શું ન કરવું. રોજ સવારે સૂર્યનારાયણને જળ અર્પણ કરો. નવો મોટો બિઝનેસ પાર્ટનરશિપમાં શરૂ ન કરવો. બુધવાર અને શનિવારે પક્ષીઓને ચણ નાખો. લોન લઈને મોંઘી કે લક્ઝરી વસ્તુઓ ન ખરીદવી. શારીરિક વ્યાયામ અને મેડિટેશનને પ્રાધાન્ય આપો. ઉધાર નાણાં આપવાનું ટાળવું, પાછા મળવા મુશ્કેલ છે. દરરોજ વડીલોના આશીર્વાદ લઈને દિવસ શરૂ કરો. ઘરમાં નાની વાતોમાં વાદ વિવાદને વધવા ન દેવો. 6.
વિશેષ મંત્ર અને શક્તિશાળી ઉપાય. ગ્રહોના નકારાત્મક પ્રભાવને ઘટાડવા માટે આ ઉપાયો રામબાણ સાબિત થશે. શનિ મંત્ર. શનિવારે સાંજે રુદ્રાક્ષની માળાથી ઓમ પ્રા પ્રી પ્રો સહ શનૈશ્ચરાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. હનુમાન ભક્તિ. દરરોજ રાત્રે સૂતા પહેલા હનુમાન ચાલીસાના પાઠ કરવા. આનાથી રાહુ કેતુના ખરાબ સપના અને અજાણ્યો ડર દૂર થશે. નિસ્વાર્થ દાન. શનિવારે અંધશાળામાં અથવા જરૂરિયાતમંદ લોકોને કાળા વસ્ત્ર, ભોજન કે પગરખાનનું દાન કરો. 7. સમાપન. યાદ રાખજો મિત્રો, ગ્રહો આપણને ડરાવવા માટે નહીં પણ આપણી ભૂલો સુધારવા માટે આવે છે. જે વ્યક્તિ ધૈર્ય, સંયમ અને સત્યના માર્ગે ચાલશે તે આ કઠિન સમયને પણ સરળતાથી પાર કરી જશે. તમારી રાશિ કઈ છે? કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ માહિતી તમારા સ્વજનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ સાવધ રહી શકે. જય શનિદેવ, જય મહાદેવ.